નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ અઠ્યાવીસ જાન્યુઆરી બે હજાર પચીસને વાર મંગળવાર. આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે ઊંઝા માર્કેટ યાર્ડની અંદર વરિયાળીના અત્યાર સુધીના રેકોર્ડ બ્રેક ભાવ આઠ હજાર રૂપિયા નોંધાઈ રહ્યા છે. સૌથી મોટો વધારો વરિયાળીના ભાવમાં આજે જોવા મળી રહ્યો છે પહેલીવાર, જ્યારે જીરુના ભાવમાં સતતપણે ઘટાડો પણ જોવા મળી રહ્યો છે. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે જાણી લઈએ કે આજે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના ઊંઝા માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું સાડત્રીસોથી તેતાલીસો નેવું રૂપિયા, રાયડો અગિયારસોથી અગિયારસો એંશી રૂપિયા, સુવા એક હજાર પચાસથી પંદરસો રૂપિયા, ઈસબગુલ ઓગણીસો સાઠથી સત્યાવીસો સિત્તેર રૂપિયા, ધાણા બારસો પંચોતેરથી બારસો પંચોતેર રૂપિયા, અજમો તેરસો સાઠથી ચોવીસો ને એકવીસ રૂપિયા, વરિયાળી અગિયારસો ચાલીસથી આઠ હજાર રૂપિયા અને તલ સફેદ સોળસો નેવુંથી ઓગણીસો ને બાણું રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.